નમો નમઃ. હું Kevil gor. આજે આપણે વાત કરશું એ બે દેવોની કે જે આ યુગની અંદર પણ આપણને સાક્ષાત જોવા મળે છે. એમાં પ્રથમ આપણા ઘરની અંદર આપણે રોજ સવારે સાંજે કરતા હોઈએ છીએ, પણ શું કામ કરીએ છીએ એ કોઈને ખબર હોતી નથી. તો એવા દેવ એટલે કે દીપ નારાયણ. આપણા ઘરની અંદર સવાર સાંજ આપણે દીવા અગરબત્તી ધૂપ આદિ કરીએ છીએ, પણ એ દીવો શા માટે કરવામાં આવે છે, એ દીવો કરવાથી શું ફાયદાઓ થાય છે એ આપણે કોઈ જાણતા નથી. તો દીવો એ દેવનો સાક્ષી છે. આપણે આપણા ઘરની અંદર કયા દેવની પૂજા કરીએ છીએ, કયા દેવની પાઠમાળા કરીએ છીએ, તે બધા જ કર્મની સાક્ષી એ દીપનારાયણ ભગવાન પૂરે છે અને એનું ફળ પછી આપણને પ્રાપ્ત થાય છે. પણ બધા ભગવાનની પૂજા અર્ચના પાઠ માળા જપ તપ બધું પૂર્ણ થાય પછી છેલ્લે દીવો પ્રગટાવે અને ભગવાનને નમસ્કાર કરીને જતા રહે, તેનું કંઈ ફળ પ્રાપ્ત થતું નથી. આથી ભગવાનની પૂજા થઈ જાય, સ્નાન આદિ કર્મ થઈ જાય, તિલક અક્ષત પુષ્પ ભગવાનને ચડાવી દેવાય, પછી તરત જ દીપ પ્રજ્વલિત કરી દેવો પડે છે અને પછી આપણી પાઠમાળા કરવાથી આપણને એનું ફળ પ્રાપ્ત થાય છે. અને બીજા છે સૂર્યનારાયણ ભગવાન. સૂર્યનારાયણ ભગવાનને રોજ સવારે ઉઠીને નમસ્કાર કરવા જોઈએ, એક કળશ જળ ચડાવવું જોઈએ. આટલું કર્મ કરવાથી પણ આપણને ઘણો બધો ફાયદો થાય છે. આદિત્યંચ નમસ્કારમ હે કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. કે જે રોજ સવારે ઉઠીને સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરે છે, એક કળશ જળ ચડાવે છે, જન્માંતર સહસ્ત્રેષુ હજારો જન્મ સુધી દારિદ્રમ નોપજાયતે, કે હજારો જન્મ સુધી કુટુંબ પરિવારની અંદર દારિદ્રતા અને રોગ આવતા નથી. આથી રોજ સવારે ઉઠી ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરવા, એક કળશ જળ ચડાવવા, એનાથી પણ આપણને આટલો ફાયદો થાય છે. તો આજે બે દેવ છે એ આપણને સાક્ષાત જોવા મળે છે. આથી આ દેવ દેવની આપણે પૂજન કરવું જોઈએ, અર્ચન કરવું જોઈએ. આનાથી આપણાને જ આપણા જીવનની અંદર શુભ ફળ પ્રાપ્ત થાય છે. નમો નમઃ.